Gujarat માં અત્રે તત્ર સર્વત્ર વરસાદી માહોલ અને ડેસરમાં 24 કલાકમાં 7.5 ઇંચ વરસાદ ખાબકી પડ્યો. પાંડુથી અંદરખિયા માર્ગે પાણી ભરાતા સંપર્ક વિહોણું બન્યું છે. મહાદેવથી ઈટવાડ જવાના માર્ગ ઉપર પાણી ભરાઈ ગયા. મેરાકુવા, સતનગર, રાતડિયાના માર્ગો પર પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા ગ્રામજનોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ડેસર તાલુકામાંથી પસાર થતી નદીઓના જળસ્તર પણ વધી ચૂક્યા છે. ઝાકિર અમારી સાથે વધુ વિગતો સાથે જોડાયેલા છે. ઝાકિર, જે પ્રમાણે નદીઓના જળસ્તર પણ વધ્યા છે, આ વરસાદને કારણે કેટલી મુશ્કેલીઓ?
કિન્નરી, જણાવી દઉં કે છેલ્લા 24 કલાકમાં ડેસર તાલુકામાં 7.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. સવારથી લઈ અને સાંજ સુધી સતનગર નવી નગરીમાં 50 ઉપરાંત ઘરોમાં પાણી ઘૂસી ગયું હતું અને તેમને સ્થળાંતર કરાયા હતા તંત્ર દ્વારા. ત્યાર પછી અંદરખિયા અને પાંડુનો માર્ગ જળમગ્ન થયો હતો, ત્યાં પણ આવવા જવાની તકલીફ થતી હતી. મહીસાગર, ગળતેશ્વર અને ડેસર તાલુકાને જોડતો મહીસાગર નદી પરનો બ્રિજ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. હાલ તંત્રએ વાહન વ્યવહાર માટે માર્ગ બંધ કરી દીધો છે. કિન્નરી.
જી, ધન્યવાદ ઝાકિર આ માહિતી માટે.